બાપા સીતારામ, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કૃષિ માહિતી મેળવવા માટે આપણી જે યુટ્યુબ ચેનલ છે મિત્રો, જે યુટ્યુબ ચેનલમાં જઈને પાયલ એગ્રો એજન્સી તથા પાયલ કૃષિ મહુવા તળાજા લખો તથા જે પણ ખેડૂત મિત્રોને લખતા ન આવડતું તો ઉપર જે માઇકનું જે નિશાન છે એમાં બોલો પાયલ એગ્રો એજન્સી તથા પાયલ કૃષિ પાયલ પરિવાર મહુવા તળાજા. એટલે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ તમને બતાડશે. જે યુટ્યુબ ચેનલ તમને બતાડે જેમાં સબસ્ક્રાઇબનું જે બટન છે મિત્રો, એને અવશ્ય દબો. અમે જ્યારે પણ વીડિયો મૂકી હતી સર્વપ્રથમ મિત્રો તમને પહેલાં તમને અલાર્મ આપી દે અને વીડિયો તમને સૌપ્રથમ તમને પહેલાં મિત્રો મળી રહે. અને જ્યારે અને જે બાજુમાં જે બેલ છે એને દબો, જ્યાં બેલ છે અને બેલ ઉપર જે બે લીટા છે એને દબો, એટલે જ્યારે પણ વીડિયો મૂકશી તે સર્વપ્રથમ મિત્રો વીડિયો તમને મોબાઈલમાં મળી રહે. આજની આપણે વાત કરીએ કૃષિ માહિતી માટે મિત્રો, જે કપાસમાં જે પણ ખેડૂત મિત્રો આગોતરું આયોજન કરતા હોય કે વાવણીમાં કપાસ જે વાવણી થઈ ગયા પછી જે આપણે કપાસ જે સોંપતા હોય તો એમાં જે નિંદામણ નાશકનો જે પ્રશ્ન સૌથી રહેતો હોય તો નિંદામણ નાશક એક પણ પ્રકારના નિંદામણ નાશક ઉગવા જ ન દેવા માટે તો એમાં ઘણા ખેડૂત મિત્રોના જે પ્રશ્ન છે કે ભાઈ નિંદામણ નાશકનો પ્રશ્ન ખૂબ જ રહે છે, તો એની માટે આગોતરું આયોજન શું કરવું અને કઈ દવા વાપરવાથી જે 5 પ્રકારના ગોળ પાનનું ખડ અને 5 પ્રકારના લાંબા પાનનું ખડ નિંદામણ નાશક ન ઉગે તો એની સંપૂર્ણ માહિતી આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો મળી રહેશે. પહેલી આપણે વાત કરીએ મિત્રો, જ્યારે આપણે જે પણ ખેડૂત મિત્રો આગતરો કપા કરતા હોય, આગતરો કપા કરતા હોય, જેની પાસે પાણીની વ્યવસ્થા હોય મિત્રો, તો સર્વપ્રથમ કોઈ પણ ખેડૂત મિત્રો જો કપાસિયા વાવી દીધા પછી કોરામાં એક પંપમાં 70 ml લેખે નાખી જે સ્ટોમ્પ એક્સ્ટ્રા દવા, જે બીએસએફ કંપનીનું જે સ્ટોમ્પ એક્સ્ટ્રા આવે છે મિત્રો, આ બીએસએફ કંપનીનું, અને આમાં જે ઝેર આવે છે પેન્ડીમિથાલિન 38.7% સીએસ ટેકનોલોજીમાં આવે છે મિત્રો, આ બીએસએફ કંપનીનું છે. બીજી તમને વાત કરી દઉં, બીજી યુપીએલ કંપનીનું જે દોસ્ત સુપર નામની જે ટેકનિકલ આવે છે, દોસ્ત સુપર જે બ્રાન્ડ નેમ આવે છે, એમાં જે ટેકનિકલ છે, જે સ્ટોમ્પ એક્સ્ટ્રામાં જે ટેકનિકલ છે પેન્ડીમિથાલિન 38.7% સીએસ ટેકનોલોજીમાં જે બોલ ટેકનોલોજી જેને કેપ્સ્યુલ ટેકનોલોજીમાં ગણાતી હોય તો એક દોસ્ત સુપર નામની વેરાયટી આવે છે. અને ત્રીજા નંબરમાં દવા જે ટાટા કંપનીનું આવે છે પેનિડા ગાર્ડ. જો આમાં જે આ ત્રણેય દવામાં ટેકનિકલ એક જ હરખા છે, પેન્ડીમિથાલિન 38.7% સીએસ ટેકનોલોજીમાં છે, ત્રણે એક જ ટેકનિકલ. આ ત્રણ દવામાંથી કોઈ પણ દવાનો મિત્રો જ્યારે તમે કોરામાં કપાસિયા સોંપી દીધા પછી અને ઉપરથી દવા છાંટી ગયો સાહમાં, જેમાં એક પંપમાં 70 ml જે 15 લીટરનો જે ટાંકી આવે, 15થી 100 લીટરની જે ટાંકી આવે એમાં હલાવી, ખૂબ જ હલાવી, જ્યારે આ દવા જ્યારે ભરો એ કોઈ પણ દવા જ્યારે ખૂબ જ હલાવી એક પંપમાં 70 ml લેખે નાખી તમારે કોરાસામાં વીઘે 16 ગુઠા વીઘામાં તમે બે પંપ લેખે દવા છાંટી ગયો તો જે 5થી 6 પ્રકારના જે નિંદામણ નાશક ગોળ પાનમાં છે અને લાંબા પાનમાં 5થી 6 પ્રકારના જે નિંદામણ નાશક છે તો એ ઉગવા દેતું નથી મિત્રો.
જેમ કે આપણે જે હાટોડો છે, લુણી છે, દુધલી છે, દારૂડી છે, ચીલ છે, બલગડી છે, લાંબાપણમાં કારિયું છે, ખારિયું છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે, તો આવા જે નિંદામણનાશક છે એને ઉગવા જ નથી દેતું. એટલે જેથી કરીને આપણે કપાસનો ઉગાવો સારો આવે છે અને એકદમ ઉગાવો તાકાતવાળો હોય, ઉગાવો બળવું પડે અને એની રૂકાવટ આવતી નથી. મિત્રો, આ જે સ્ટોમ્પ એક્સ્ટ્રા કે દોસ્ત સુપર કે ટાટા કંપનીનો પેનિડા ગાર્ડ, આ રીતના પણ ઉપયોગ કરી શકો. એક રીત એ છે કે તમને એમ લાગે કે વાતાવરણ હવે વાવણી જેવું બંધારણ વાતાવરણ થઈ ગયું છે, હવે 4-5 દિવસમાં કે અઠવાડિયા અંદર વાવણી થઈ જાય, તો એ સમયમાં જે પણ ખેડૂત મિત્રો કોરામાં દવા છાંટી દે, ત્રણમાંથી એક પંપમાં 70 ml લખી નાખીને કોરા સામાં તમે 70 ml લખી નાખીને કોરા સામાં દવા છાંટી ગયો અને 15 દિવસની અંદર જો વાવણી વરસાદ થઈ જાય અને પછી કપાસ છોપી ગયો તો પણ તમારે નિંદામણ નાશક મિત્રો નીકળતું નથી. તો આ જે ત્રણ દવાનો જે ભરપૂર ઉપયોગ કરો અને સૌથી સારામાં સારા રિઝલ્ટ મેળવવા માટે જે ફ્લેટ નોઝલ, જે પટ્ટા નોઝલ મિત્રો આવે છે, પટ્ટાને જ્યારે પણ આ ત્રણમાંથી કોઈ પણ દવા છાંટો તે પટ્ટા નોઝલથી અવશ્ય દવા છાંટો. જે ફ્લેટ નોઝલ, જે પટ્ટો પાડે મિત્રો, તો એ દવા છાંટો કે જેથી કરીને જે કાંઈ પણ જગ્યા બાકી ન રહે, નકર એ જગ્યા નિંદામણ નાશક નીકળે. નકર ઘણા ખેડૂત મિત્રો ફરિયાદ કરે, ભાઈ જે અમે સ્ટોમ્પ એક્સ્ટ્રા વાપર્યું તો અમારે પણ એમાં નિંદામણ નાશક નીકળ્યું, કોક કોક જગ્યાએ નિંદામણ નીકળ્યું. ઘણા ખેડૂત મિત્રો એમ કે ભાઈ દોસ્ત ઉપર આવ્યું તો અમારે એનું રિઝલ્ટ એટલું બધું ન લાગ્યું, કોઈક જગ્યાએ ખડ નીકળ્યું કે ટાટા કંપનીનું પેનિડા વાપર્યું હોય તો એનું ખડ અમને નીકળ્યું, એનો અહેસાસ એ આટલો થાય છે. જે આપણે ગોળ નોઝલ, જે ફોર નોઝલ વાપરીએ એ મિત્રો આમાં વાપરવાની નથી. આમાં જે વાપરવાની જે ફ્લેટ નોઝલ, જે પટ્ટા નોઝલથી તમને એનું 25-30% રિઝલ્ટ વધારે વધારે સારું રિઝલ્ટ દેખાય છે. તમારે અનુભવ કરવો હોય તો મિત્રો તો અનુભવ કરી લેજો, જેમાં એક વીઘામાં તમે ગોળ ફુવારાની દવા છાંટજો અને એક વીઘામાં તમે પટ્ટા નોઝલ દવા છાંટજો, એટલે એકને એક દવાનો તમને 25-30% ડિફરન્સ બતાવી દે તમને રિઝલ્ટ કેટલા સારામાં સારા 25-30% રિઝલ્ટ વધારે સારા આપે છે પટ્ટા નોઝલમાં. બસ મિત્રો, આજની કૃષિ માહિતી હતી તે ઓછા ખર્ચે સારું રિઝલ્ટ મળી રહે એની આ ભલામણ છે મિત્રો. એટલે જે નિંદામણનાશકનો જે પ્રશ્ન, જે લેબર ખર્ચ જે લાગે છે, તો એ ખડ ઉગવા જ ન દેવા માટે આ ત્રણ દવાનો મિત્રો ભરપૂર ઉપયોગ કરો. બસ આજની કૃષિ માહિતી મિત્રો એટલી તે. નવી કૃષિ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ છે અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અવશ્ય સબસ્ક્રાઇબ કરો, પાયલ એગ્રો એજન્સીને મિત્રો. બસ મિત્રો, આજના બાપા સીતારામ.